યે હસી વાદિયાં યે ખુલા આસમાં, આ હિન્દી ગીત તો આપણે સૌએ સાંભળ્યું જ હશે અને આ સાંભળતા જ આંખ આગળ એક એવા રમણીય સ્થળની કલ્પના થાય જ્યાં શહેરથી દૂર શાંત માહોલ વચ્ચે પક્ષીઓનો કલશોર હોય, જળાશયનો કિનારો હોય ને કોઈ લીલાછમ વૃક્ષ નીચે બેસી જીવનની ભાગદોડ વચ્ચે નિરાંત અનુભવી શકાય. પણ શહેરમાં આવું સ્થળ શોધવું ક્યાં? તો ચાલો, આજે જાણીએ ગાંધીનગર શહેરી વિસ્તારમાં આવેલ એક એવી વનરાજી વિશે જ્યાં તમને પક્ષીઓના કલરવ સાથે કુદરતી સૌંદર્ય માણવાની મજા અને શહેરની ભીડભાડથી દૂર શાંતિનો અહેસાસ કરાવે એવી રમણીય જગ્યા, એટલે ગાંધીનગર મહાનગરપાલિકા દ્વારા વિકસાવવામાં આવેલ કોલવડા તળાવ. આ સ્થળની મુલાકાત તમારી પ્રકૃતિના ખોળે વિહરવાની ખોજ પૂર્તિનું માધ્યમ બની રહેશે. તળાવની આસપાસ સહેલાણીઓની સગવડ અને સુવિધા માટે સિમેન્ટ કોન્ક્રીટનો ઉપયોગ ખૂબ ઓછો કરતા કુદરતી વનરાજીને વિકસાવવામાં આવી છે, જેમાં સાંજના સમયે મોર, પોપટ, કોયલ, ઢેલ, ટીટોડી, બતક અને નામશેષ થતી જતી ઘરચકલીઓ જેવા પક્ષીઓ સહિત કાચબા અને સસલા પણ જોવા મળે છે. એટલું જ નહીં, પ્રકૃતિના ખોળે કોઈ પણ જીવને હાનિ ન પહોંચે અને અહીં સાપ જેવા સરીસૃપોને પણ કોઈ પણ ખલીલ વગર આશ્રય મળી રહે તેનું પણ ખાસ ધ્યાન રાખવામાં આવ્યું. અહીં સહેલાણીઓ માટે 3 ગજીબો અને બાળકો માટે નાનકડા ક્રીડાંગણ સિવાય લગભગ 80થી 100 વર્ષ જૂના આંબા અને મહુડા તથા રાયણ જેવા વૃક્ષો નીચે બાળકો માટે ડાળી પર હિંચકા તથા લાકડાની પાટો દ્વારા બેઠક વ્યવસ્થા કુદરતી માહોલમાં ઊભી કરવામાં આવી છે. આ તળાવ અને તેની વનરાજી ખરેખર ભવિષ્ય માટે એક કુદરતી સૌંદર્ય સાથે ભરપૂર શાંતિ અર્પણ કરતી ભેટ બની રહેશે.